નમસ્કાર મિત્રો, એક વખત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ક્ષીરસાગરમાં શેષનાગની પથારી પર વિશ્રામ કરી રહ્યા હતા, ત્યારે વનિતા પુત્ર ગરુડ તે જગ્યાએ આવે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પૂછવા લાગે છે કે હે પ્રભુ, હું આ જોયેલી ધરતીની મુલાકાત લઈને પાછો આવ્યો છું કે પૃથ્વી પર ઘણા લોકો દરરોજ સ્નાન કરે છે, પરંતુ તેઓ છતાં પણ નાખુશ રહે છે. હે પ્રભુ, કૃપા કરીને મને જણાવો કે સ્નાન કરવાની શ્રેષ્ઠ રીત કઈ છે, ક્યારે અને કેવી રીતે સ્નાન કરવું જોઈએ, સ્નાન કરવાની સર્વોત્તમ વિધિ કઈ છે અને સ્નાન કરતી વખતે કયા મંત્રનો ઉચ્ચારણ કરવો જોઈએ. આ બધા જ પ્રશ્નોને જાણવાની મારા મનમાં ઈચ્છા થાય છે. માતા, અનેક સ્ત્રીઓ દરરોજ સ્નાન કરીને તારી આરાધના કરે છે, છતાં પણ તેના ઘરમાં તારો વાસ નથી. આનું કારણ શું છે? જ્યારે ગરુડજીએ આવો પ્રશ્ન પૂછ્યો ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે તમે એક સાચો પ્રશ્ન પૂછ્યો છે કે સ્નાન કરવાથી જ શરીર શુદ્ધ થાય છે અને સ્નાન કરવાથી જ મન પવિત્ર અને શુદ્ધ થાય છે, માણસ પૂજા વગેરે કરવા લાયક બને છે. તેથી તમારા બધા જ પ્રશ્નોના જવાબ આપતા પહેલાં હું તમને એક ખૂબ જ પવિત્ર વાર્તા કહું છું. આ વાર્તામાં તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબ મળશે. આટલું કહીને ભગવાન વિષ્ણુએ ગરુડજીને સ્નાનનું મહત્વ સમજાવતી એક કથા કહી છે, જેને તમામ મનુષ્યએ ધ્યાનથી સાંભળવી જોઈએ. આ કથા સાંભળવા માત્રથી જ વ્યક્તિને સેંકડો તીર્થોમાં સ્નાન કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. અર્ધ અધૂરું જ્ઞાન વિપત્તિનું કારણ છે. તો ચાલો, એ તો પ્રાચીન કાળની વાર્તા છે, જ્યાં દેશની મધ્યમાં એક સુંદર શહેર હતું. એક શ્રીમંત શેઠ રહેતા હતા. તેમણે તેમની પુત્રીઓને ખૂબ જ પ્રેમ અને પ્રેમથી ઉછેરી હતી, પરંતુ તે પોતાની દીકરીઓને શાસ્ત્રોનું જ્ઞાન ન આપીને માત્ર એક જ મોટી ભૂલ કરી હતી. તેમની દીકરીઓનું જીવન જ્ઞાન વિના અધૂરું હતું. પૈસા, સંપત્તિ અને સુંદરતા હોવા છતાં જે દરેક સ્ત્રી પાસે હોવું જોઈએ તે ન હતું. પછી જ્યારે તેની ત્રણેય પુત્રીઓ યુવાન થઈ ગઈ ત્યારે શેઠે તેની ત્રણેય પુત્રીઓને એક સારા કુટુંબમાં પરણાવી દીધી અને તે બધી જ પોતપોતાના સાસરી એટલે કે રાજમહેલમાં રહેવા ગઈ. ત્યાં તેઓનું ત્યાં જઈને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્રણેય સવારે મોડે સુધી ઊંઘી રહી હતી, મોડી નહાતી, નાહ્યા વગર જ સ્નાન અને ક્યારેક ક્યારેક તો તેની સાસુ તેને અટકાવતી. કોઈએ તેણીને શ્વાસને સાંભળ્યું નહીં અને તેણીની ઈચ્છા મુજબ પોતાનું કામ કરવાનું શરૂ કર્યું. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ તે ત્રણેય દીકરીઓના સાસરિયામાં તકલીફો વધવા લાગી અને ધીમે ધીમે તેમનો આખો ધંધો ડૂબી ગયો. પરંતુ તેમ છતાં તેમનો ધંધો કરવો પડ્યો. આમ ત્રણેય જ્યારથી તે ઘરમાં રહેવા ગઈ ત્યારથી જ ઘરમાં તકલીફો થવા લાગી. એવું થયું કે એમણે એમના કુટુંબનું બધું જ વેચી દેવું પડ્યું અને એ બધા એક ઝૂંપડીમાં રહેવા ગયા. પણ ત્રણેય બહેનોને ઝૂંપડીમાં રહેવું ગમતું નહોતું.
એટલે જ તેઓ સાસરિયાનું ઘર છોડીને પાછા પોતપોતાના ઘરે આવી ગઈ. મામાનું ઘર અને તેમના પિતા સાથે રહેવાનું શરૂ કર્યું. પાછા આવ્યા પછી પણ ત્રણેય બહેનોએ તેમની આદતો ન બદલી અને ત્રણેય બહેનો ત્યાં જ ખૂબ જ આનંદથી રહેવા લાગી. મોડે સુધી સૂતી, મોડે નહાતી અને નાહ્યા વગર જ ભોજન લેતી, જેના કારણે તેમના પિતાનો ધંધો પણ નુકસાન થવા લાગ્યું અને તેમની આર્થિક સ્થિતિ બગડવા લાગી. ત્યારે એક દિવસ ભગવાન વિષ્ણુ ઋષિના સ્વરૂપે તેના પિતાના દ્વાર પર ગયા. તેમના પિતાએ તેમનું ભાવથી સ્વાગત કર્યું અને તેમના પગ ધોયા અને તેમને વંદન કર્યા. ત્યાર પછી તે સાધુને તેના પિતાએ તેની દુઃખની વાત કહી. આ સાંભળીને મહાન ઋષિ સ્વરૂપે ભગવાન વિષ્ણુને ખૂબ જ દુઃખ થયું અને તેના ઉકેલ માટે શેઠે તેની પુત્રીઓને પણ બોલાવી અને ઋષિને તેમના વિશેની આખી હકીકત જણાવી કે તરત જ તેણે શેઠની ત્રણેય પુત્રીઓ જોઈ સત્ય સામે આવ્યું કે એ ત્રણેય બહેનોની આસપાસ નકારાત્મક ઉર્જાનું વર્તુળ હતું, જે તેઓને જ્યાં પણ જાય ત્યાં તે નકારાત્મક ઉર્જા તેમને છોડતી ન હતી.
બે વાર તો બે ત્રણ વાર એમ કરવાનું હોય, પછી એમ કે કેટલીક વાર એમ લેવાનું, બે વાર બે વાર એમ કીધું કે આ
એ શેઠને તમારી ત્રણેય દીકરીઓની આદતો આ તેમની આસપાસ નકારાત્મક ઉર્જાનું વર્તુળ છે, તેથી જ તેઓ જ્યાં પણ જાય છે ત્યાં માત્ર દુઃખ અને મુસીબતો જ આવે છે.
હોય
તમારી ત્રણેય દીકરીઓ ખૂબ જ આળસુ છે. તેઓ મોડી નહાય છે, નહાયા વિના જ માત્ર ખાય છે અને આ જ કારણ છે કે તેમના જીવનમાં આ સંકટ આવે છે. ત્યારે તે ઋષિએ તે વેપારી અને તેમની પુત્રીઓને તેનું પાલન કરવાનું કહ્યું કે હે વત્સ, સ્નાનના ચાર પ્રકાર છે: બ્રહ્મ સ્નાન, દેવ સ્નાન, આર્ષ સ્નાન, માનવ સ્નાન અને દાનવ સ્નાન. આ સમય અનુસાર વર્ગીકૃત કરવામાં આવે છે. શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું એટલે કે રાત્રિનો અંતિમ સમય અને સૂર્યોદય બરાબર દોઢ કે બે કલાક પહેલાંનો સમય, એટલે કે સામાન્ય રીતે આ સમયે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયે વાતાવરણમાં અદ્ભુત અને ચમત્કારિક શક્તિ પ્રવર્તે છે.
આ સાડી
આ રીતે ભગવાનનું સ્મરણ કરતી વખતે બ્રહ્મ સ્નાન કરવામાં આવે છે અને સ્નાન કર્યા પછી તરત જ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. રોગ અને બીમારીઓથી તેનું શરીર સ્વસ્થ રહે છે અને તેનું નામ દેવસ્નાન છે. માનવ શરીરમાં શ્રેષ્ઠ સકારાત્મક ઉર્જા પણ માનવામાં આવે છે. તેમાં સંચાર થાય છે અને શરીરમાંથી તમામ પ્રકારની નકારાત્મકતાઓ નીકળી જાય છે. આ રીતે દેવ સ્નાન સમયે શરીરની સાથે મન પણ શુદ્ધ અને પવિત્ર બને છે. આ સમયે કરવામાં આવેલા સ્નાનને ઋષિ સ્નાન કહેવામાં આવે છે. સવારે આઠ વાગ્યાની વચ્ચે સ્નાન કરવું. આ સ્નાન સૂર્યોદયના સમય અથવા તો સૂર્યોદય પછી કરવામાં આવે છે.
ટાઈટ ના પહેરી
કોઈ પણ કામ કરવા માટે ઉત્સાહિત હોય છે, પરંતુ વ્યક્તિએ સૂર્યોદયના બે કલાક પછી ક્યારેય સ્નાન કરવું જોઈએ નહીં.
અહીંથી પકડાય એટલે ઊંધા ન થાય, અહીંથી પકડાય, ઊંધા કરી કરી મેલ
એટલે કે સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવું અયોગ્ય છે ઘણું.
મેલ હોય ઓલા ધોઈ આપણે હવળા ન
તેથી વ્યક્તિમાં ઉત્સાહ અને ઉર્જાનો અભાવ જોવા મળે છે.
દિવસભર આળસ રહે છે અને સવારે આઠ વાગ્યા પછી નહાવાથી વ્યક્તિના જીવનમાં નકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગે છે. શરીર પણ જ્યાં પણ જાય છે ત્યાં તેની સાથે દુર્ભાગ્ય લાવે છે. તમારી આ ત્રણેય દીકરીઓ સવારે મોડેથી સ્નાન કરતી, જેના કારણે સાસરિયાની બધી જ સંપત્તિ નષ્ટ થઈ ગઈ હતી અને હવે તમારી પણ સંપત્તિનો નાશ થયો છે. સૂર્યોદય પહેલાં જે કોઈ સ્નાન કરતું નથી તેનો આખો દિવસ તેના મનમાં ક્રોધ, આસક્તિ, દ્વેષ, નકારાત્મકતા, નબળાઈ અને ચીડિયાપણું રહે છે, જે તેમના કામમાં મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. તેથી દરરોજ જાગ્યા પછી બ્રહ્મ સ્નાન, દેવ સ્નાન, ઋષિ સ્નાન અથવા તો માનવ સ્નાન કરવાની સલાહ આપવામાં આવે છે. આ પવિત્ર કાળમાં ભગવાનના નામથી સ્નાન કરીને પૂર્ણ ભક્તિભાવથી પૂજા અર્ચના અને અર્ઘ્ય અર્પણ કરવાથી આપણું શરીર તેમજ આપણું મન શુદ્ધ અને નિર્મળ બને છે અને આપણી બધી જ સમસ્યાઓ દૂર થાય છે. આપણી અંદરથી નકારાત્મકતા દૂર થાય છે, સુખ અને સમૃદ્ધિના માર્ગો ખુલે છે. સાંજ અને રાત્રિના સમયે સ્નાન કરવું જોઈએ નહીં. તો ભગવાન વિષ્ણુ કહે છે કે હે વત્સ, હવે હું તમને ખૂબ જ મહત્વપૂર્ણ મંત્ર જણાવવા જઈ રહ્યો છું. સ્નાન કરતી વખતે તેને ધ્યાનથી સાંભળો. જે વ્યક્તિ આ મંત્રનો જાપ કરે છે તેના તમામ પાપો તે ક્ષણે નાશ પામે છે અને તેને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ગંગા ચ યમુના ને ચ ગોદાવરી સરસ્વતી નર્મદે કાવેરી જલે અસ્મિ સન્નિધિ કુરુ. એટલે કે હે ગંગા, યમુના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, સિંધુ અને માતા કાવેરી, કૃપા કરીને તમે બધા જ મારા સ્નાનના જળમાં આવો. આ મંત્રનો જાપ કરવાથી ભગવાન વિષ્ણુ કહે છે, આ રીતે સ્નાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. આ રીતે શેઠને સ્નાનનું મહત્વ સમજાયું. પછી શેઠની ત્રણેય પુત્રીઓ તેમના સાસરે રહેવા ગઈ અને ભગવાન વિષ્ણુએ આપેલી તમામ સ્નાન વિધિઓ કરી. તેણીએ નિયમોનું પાલન કરવાનું શરૂ કર્યું અને ત્રણેય સવારે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવાનું શરૂ કર્યું અને દરરોજ સવારે સ્નાન કરવાથી તેનું શરીર શુદ્ધ થઈ ગયું અને તેના પતિનો વ્યવસાય પણ સંપૂર્ણ રીતે નાશ પામ્યો, તેમાં પણ સુધારો થવા લાગ્યો અને તેઓએ ગુમાવ્યું હતું તે બધું જ પાછું મળ્યું અને ત્રણેય બહેનીઓ તેના સાસરિયા સાથે ખૂબ જ આનંદથી રહેવા લાગી. તેથી મિત્રો, આપણા જીવનમાં સ્નાનનું ઘણું મહત્ત્વ હોય છે. આપણે દરરોજ વહેલી સવારે સ્નાન કરવું જોઈએ. રાત્રે આઠ વાગ્યા પછી સ્નાન કરવું અશુભ છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવી જ આધ્યાત્મિક માહિતી મળી શકે. આભાર.